હવે પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે નવરાત્રિ માટે, એની અંદર કેટલીક સૂચનાઓ આપવામાં આવી છે. નમસ્કાર દર્શક મિત્રો, તમે જેની ઘણા સમયથી રાહ જોતા હતા એ નવલી નવરાત્રિ હવે નજીકમાં જ આવી જવાની છે. ત્રીજી ઓક્ટોબરથી નોરતા શરૂ થવાના છે, પરંતુ આ વખતે સુરક્ષાની સૌથી વધારે ચર્ચા છે, કારણ કે રાજકોટની અંદર જે ટીઆરપી ગેમ ઝોનમાં આગની ઘટના બની અને લગભગ સત્યાવીસ નિર્દોષ લોકો મોતને ભેટ્યા, એ પછી રાજ્ય સરકાર, પોલીસ બધા જ એકદમ એલર્ટ થઈ ગયા છે. એટલે આ જ્યારે ગરબાના મોટા આયોજન હોય અને મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના હોય ત્યારે સુરક્ષા જરૂરી છે. એટલે આ વખતે જે ગરબાના આયોજનો ડોમમાં થઈ રહ્યા છે એ ડોમની અંદર સુરક્ષા માટે ખાસ કરીને ફાયર માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. મોટે ભાગની જગ્યાએ ફાયરપ્રૂફ, વોટરપ્રૂફ એવા ડોમ બનાવવામાં આવ્યા છે અને આગની ઘટના નહીં બને એવી પૂરતી કાળજી રાખવામાં આવી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો Khabarchhe ડોટ કોમ. દર્શક મિત્રો, ગુજરાતનો સૌથી પ્રિય તહેવાર ગરબા છે અને નવરાત્રિના ગરબા રમવા માટે યુવાનોમાં ભારે થનગનાટ હોય છે. આ વખતે ત્રીજી ઓક્ટોબરથી નવરાત્રિ શરૂ થવાની છે અને આ વખતે જે ડોમની અંદર સુરતમાં મોટા આયોજનો જે થવાના છે એમાં એક છે વીઆર મોલની સામે છે સુવર્ણ નવરાત્રિ, બીજું જી નાઇન જે અવધ ઉટોપિયા એરપોર્ટની સામે જે છે ત્યાં ઓપન ગ્રાઉન્ડમાં છે અને ત્યાં આગળ બે એસી ડોમ બનાવવામાં આવવાના છે. આ વખતે જી નાઇન હિરેન કાકડિયા આયોજન કરે છે વર્ષોથી. વર્ષોથી સરસાણાના જે કન્વેન્શન હોલમાં જી નાઇન આયોજન કરતું હતું, પરંતુ છેલ્લી બે નવરાત્રિથી આ આયોજન કેસરિયા ગ્રુપ કરી રહ્યું છે. ત્રીજું જે મોટું આયોજન ડોમમાં છે એ કેસરિયા નવરાત્રિ કન્વેન્શન હોલ સરસાણામાં. આ વખતે પાલના ગૌરવપથ રોડ પર મોનાર્ક સર્કલ પાસે યશસ્વી નવરાત્રિનું પહેલીવાર આયોજન કરવામાં આવ્યું છે અને આ પણ એક એસી ડોમ છે અને પંકજ ખંડેલવાલ એનું આયોજન કરી રહ્યા છે. ત્રીજું એક છે ઝણકાર નવરાત્રિ પ્રાઇમ શોપર્સ વેસુ પાસે છે. બીજું એક રાસલીલા કરીને ગ્રુપ છે એ Y P D World Convention Centre silent ઝોનમાં છે અને એક રાત્રિ સાગા કરીને લામેન્સા કતારગામની અંદર છે. ટોટલ આ સાત જે છે એ મોટા આયોજન છે એ ડોમની અંદર છે. એ સિવાય જે ચાર મોટા આયોજન છે ઓપન મેદાનમાં, ઓપન જગ્યામાં જે આયોજન છે એમાં વરાછામાં ઉમિયાધામ, બીજું એક ધારુકા કોલેજમાં, એક કેવલની રમઝટ ન્યૂ કતારગામમાં અને રંગતાળી ગ્રુપનું વરાછા કેપિટલ ફાર્મ હાઉસમાં. આ જે છે એ ચાર મોટા આયોજન છે. હવે સાથે સાથે જે નાના નાના આયોજનો છે જે શેરી ગરબા સોસાયટીઓમાં થાય છે એમાં પણ આ વખતે પોલીસ થોડી એલર્ટ છે અને બધી જે સોસાયટીઓ, શેરી ગરબા છે, એ બધા આયોજનોની યાદી બનાવવામાં આવી છે અને પોલીસે તમામ સોસાયટીઓને અને શેરીઓને તાકીદ કરી છે કે ગરબાના સ્થળે સીસીટીવી ફરજિયાત રાખવામાં આવે. હવે પોલીસે એક્શન પ્લાન તૈયાર કર્યો છે નવરાત્રિ માટે. એની અંદર કેટલીક સૂચનાઓ આપવામાં આવી છે કે પાર્ટી પ્લોટ અને ગરબાના ગ્રાઉન્ડની પાર્કિંગની પાર્કિંગની આસપાસ જે ડાર્ક સ્પોટ હોય ત્યાં આગળ ફરજિયાત લાઇટની વ્યવસ્થા કરવી. ગરબા ગ્રાઉન્ડ તરફ જનારા રસ્તાઓ અને આસપાસની જે દુકાન, રેસ્ટોરન્ટ હોય ત્યાં આગળ ફરજિયાત સીસીટીવી કેમેરા લગાવવાના. બીજું, પોલીસે એ પણ કીધું છે કે ગરબાના સ્થળે મહિલા પોલીસની ટીમ છે એ ટ્રેડિશનલ ડ્રેસની અંદર હાજર રહેશે અને એન્ટી રોમિયો સ્ક્વોડ છે એ પણ એક્ટિવ રહેશે. હવે જે મુખ્ય વાત કરીએ કે જે રાજકોટની ટીઆરપી ગેમ ઝોનની આગની ઘટના પછી જે સુરક્ષાના ખાસ પગલાં લેવામાં આવ્યા, એમાં થર્મલ કાપડ, થર્મલ થર્મોકોલ અને કાપડનો ઉપયોગ ઘણી બધી જગ્યાએ નથી થવાનો. જી નાઇનની વાત કરીએ તો જી નાઇનના હિરેન કાકડિયાએ એવું કીધું છે કે ફ્લોરિંગની અંદર લાકડાની જગ્યાએ આ વખતે અમે માર્બલનો ઉપયોગ કરવાના છે અને જર્મન ટેકનોલોજીનો ઉપયોગ કરીને વોટરપ્રૂફ અને ફાયરપ્રૂફ ડોમ બનાવવામાં આવશે. બધી રીતની એવી કાળજી લેવામાં આવી છે કે કોઈ પણ જગ્યાએ આગ નહીં લાગે. કોઈક એવો વિસ્તાર છે કે જ્યાં કપડાનો યુઝ છે ત્યાં ફાયર સ્પ્રેની વ્યવસ્થા રાખવામાં આવેલી છે. સરસાણાની અંદર જે કેવલ જસોલિયા આયોજન કરે છે એણે એવું કીધું છે કે દર વખતે અમે પચાસ ફાયર એક્સટિંગ્વિશર લગાવીએ છીએ, પરંતુ આ વખતે રાજકોટની ઘટનાને ધ્યાનમાં રાખીને અમે સો ફાયર એક્સટિંગ્વિશર વ્યવસ્થા રાખેલી છે. એક ફાયર ફાઇટર દર વખતે રાખીએ છીએ, તેને બદલે આ વખતે બે ફાયર ફાઇટર રાખીશું અને એક પચાસ લોકોની ટાસ્ક ફોર્સ બનાવવામાં આવી છે જે આખી નવરાત્રમાં બધા દિવસોની અંદર વોચ રાખશે અને ફાયરની ઘટનાઓ પર ખાસ કરીને ધ્યાન રાખશે. આ વખતે અમે ડોમના તમામ શટરો પણ ખુલ્લા રાખવાના છે. તો પાલ રોડ પર જે યશસ્વી ગ્રુપ છે, પરેશ ખંડેલવાલ, એણે એમણે એવું કીધું કે અમે બધું જ ધ્યાન રાખ્યું છે અને ખાસ કરીને મહિલાઓની સુરક્ષા માટે અમે બધી જ વ્યવસ્થાઓ આ વખતે ગોઠવેલી છે અને પાંચ એક્ઝિટ ગેટ અમે રાખ્યા છે અને ડોમની ફરતે ફાયરની ગાડી પસાર થઈ શકે એવા રોડ બી અમે બનાવવાના છે. એ ઉપરાંત ડોમની અંદર જે ફૂડ સ્ટોલ હશે એમાં અમે ગેસનો ઉપયોગ નથી કરવા દેવાના અને કાપડ જે વાપરીશું એ પણ અમે ફાયરપ્રૂફ કાપડ વાપરવાના છે. આ ઉપરાંત આકાશ ભાદાણી જે આયોજક છે એણે બી એવું કીધું છે કે ફાયરપ્રૂફ કાર્પેટ અમે વાપરશું. ટૂંકમાં કહેવાનો મતલબ એમ છે કે પોલીસ પણ એલર્ટ છે, સરકાર પણ એલર્ટ છે અને આયોજકોએ પણ ફરજિયાત રીતે જે લોકો ગરબા રમવા આવે છે એની સુરક્ષાનું ધ્યાન રાખવાની પૂરેપૂરી ફરજ પડી છે અને ખાસ કરીને આગની ઘટના નહીં બને એના માટે ખાસ તકેદારી રાખવામાં આવી છે. કારણ કે વાલીઓને એ ચિંતા રહેતી હોય છે કે જ્યારે હકડેઠઠ ભીડ હોય તો કંઈ દોડાદોડીની ઘટના બની જાય કે ફાયરની ઘટના બની જાય તો એમના સંતાનોની એમને ચિંતા રહેતી હોય છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.